હા ગાઈસ, અમે આવી ગયા ઉમંગ વર્લ્ડ રિસોર્ટમાં. પેલી વખતે અમે મોજ કરવા હતા અને આ વખતે મોજ કરવા આવ્યા હા. અમારી ત્રણ ગાડીઓ લાગી ગયા, બે ગાડીઓ પાછળ આવે, અમે વહેલા આવી ગયા. એટલે તમે આવજો, બહુ મજા આવે ખરેખર, આવતા રહેજો વૈગન. જય માતાજી.
જય માતાજી.
હા ગાઈસ, અમે આવી ગયા છે ઉમંગ વર્લ્ડ રિસોર્ટમાં. મહેસાણા અમદાવાદ હાઈવે, અમદાવાદથી 50 કિલોમીટર અંદર આવેલો છે અને મહેસાણાથી 20 કિલોમીટર અંતર આવેલો છે. અને આ ઉમંગ વર્લ્ડ રિસોર્ટ ધનાલી ગામથી મુદા રોડ જાય તે ઉપર આ રિસોર્ટ આવેલો છે અને ફેમિલી માટે બહુ સારો છે. અમે ગઈ વખતે આવ્યા હતા અને આ વખતે મોજ કરવા આવ્યા છે. તો જય માતાજી ગાઈસ, અમે આવ્યા છે એવા તમે આવતા રહેજો. જય માતાજી.
મને વાત મળી કે શકુની વીઘો જમીન ઉડાડી છે ને, શકુની જોડી જાય. અરે શકુની,
આવો.
મને વાત મળી કે તે વીઘો જમીન ઉડાડી છે ને.
અરે ઉડાડી જ મેલી મારા કાકાની સોગન.
ઉડાડી મિલી હતી. મને વાત મળી કે તું ગાડી લાવવાનો કો
ગાડી તો નોંધાઈ હતી હે, બ્લેક ઘોડો લાવવાનો, ક્રેટા લાવવાની, બ્લેક ક્રેટા ક્રેટા.
કેટલા લાઈ પછી અમર પાસે ભૂલી ના જતો પાહો.
ના ભૂલી તો મારા કાકાની સોગન, બેહને તો ઊભો થઈ ગયો.
અને ચોય જવું નહીં.
જવું હ, વિચાર કર્યો હ, પૈસા જાય બહુ, જમીન વેચી હ, એટલે મોતી ભા ટીમને બધા ભાઈઓને ફરવા લઈ જવા હા.
અને તું તો લુકડા તો શું લાવ્યો છો?
આપણે
ગુલાબ વાળો લાવ્યો, ગુલાબ 72.
આવા તો 72 જોડી લાવ્યો હું. હો તું બે તો ખરો, પણ મેં વિચાર કર્યો કે આપણા મોતી ભા ટીમના આપણા બધા ભાઈઓને ઉમંગ વર્લ્ડ રિસોર્ટ હે ને, એમાં ફરવા લઈ જવા હા.
આહાહાહા. હો, તે ખર્ચો થાય કે પાહો?
અરે ખર્ચો હોના 2 લાખ રૂપિયા થતો, એના પોત થાય ને તોય હાલવા હા, પણ બધા ભાઈઓને લઈ જવા હા, બધા મારા ખર્ચે બધાને લઈ જવાના હા.
તે મને લઈ જજે પાહો. તે ત્યાં જવાનું હો.
આપણે એમાં ગોઠવીએ, ફોન કરીએ મોતી ભાના ભાઈ, ગોઠવીએ,
હવે ગોઠવો બરોબર, બધા ખુશ કરી દઈ ને.
બધાને લઈ જવાના હો. હા હા, ખુશ કરી દેવાના બધાને.
તે કે લાગે
ખાવાનું પીવાનું બધો ખર્ચો મારો જ છે ગન.
લાગે ઈવન કે ના ના જમીન વેચી તે ખર્ચો કર્યો.
હા,
લઈ જાઓ બધો અંદર. હા,
શું આપણે ફરવા જઈએ તે મુલે જવું તે આપણે ફોન કરીએ મોતીભાને, ફોન કરીએ ભાઈ આપણે જઈએ.
કરો ફોન. હા, જઈએ ફરવા.
હા તે ફોન કરી આપણે, લે ચશ્મા પકડ.
હું ક્યારે
ના રે ડાગા પડશે.
લે તું તો જના મમ્મી મોનો થઈ ગયું તો એમાં તો ભૂલી જાય ખૂબ.
હલો, લે મોતીભા, શકુની બોલું, શકુની રમતું નહીં બોલતો. અરે હું કહું, ફરવા લઈ જવા તમે હો, જમીન તો વેકી હો. અરે પૈસા તો લોટ આયા એટલે જ ફોન કર્યો તમે. હા તે ફરવા લઈ જવા તમારે બધાને, આપણે બધા ભાઈઓને તમને જોડ પાડે બધાને. હા તે આજે જ જવાનું હો. હા તે આવીએ અમે તમારી કને હેડો. હા હા વાંધો નહીં હો યાર. મોતીભાને કહી દીધું, આપણે જઈએ કને હવે.
હા, એવું કરે.
હવે ઈગના ઈકન જઈએ, બધાને લઈને જઈએ પછી.
હા, એ કન જઈએ તે. હા, એટલે ચશ્મા પહેરી દે તમારા.
હા તે લ્યો હળો તને. હા લે હળો.
મોતીભાઈ ઘરે જઈએ
હા હા મોતીભા ઘેર જઈએ હેડ.
એ ઘરે.
શકુનીનો ફોન આવ્યો હ તો કે આજ તો તમને ફરવા લઈ જવા. હા, આ છોકરાએ હે ને જમીન ખલી કરી હે ને, એટલે આ ફરવાનું આયોજન કર્યું હ. આઈ લવ પેલો ઉમંગ વર્લ્ડ રિસોર્ટમાં કે મારા ફરવા લઈ જવો હ. શકુનીને તો બબે તતન તતન લાખનું આયોજન કર્યું હ. લે
ઓ મોતીભા,
શકુની, ઓહો આવો.
અમે તમારા ઘરે જતા હતા
હા, ફોન તમારો આવ્યો મને ખબર હે ભાઈ.
પણ તમે યાર આયા નહીં એટલે પછી
આ રાધુને બાજુ તમે તો બગલાની પોખ જેવા થઈને આયા હ. લે
જમીનનો પૈસાનો પાવર જમીન ના વેકી.
હો,
વેકે હ એ તો મને મહિના પેલા ખબર પડી હતી. કઉ કોક નવું કર્યું હ. લે રાધુ,
હજુ તો બ્લેક ઘોડો સોળબાનો, બ્લેક ક્રેટા.
બ્લેક,
ક્રેટા લાવવાની છે.
હા હા ક્રેટા લાવવાની હે.
ઓ
ઓહો બ્લેક ક્રેટા,
હા હા બ્લેક ક્રેટા લાવવાની હે તાણે.
તાન.
તો ચેવો ઘોડો આવે છે લ્યા. આ નંદાસણ ગાંધીનગર અમદાવાદના હાઈવે ઉપર તો એ મારો શકુની કાળો ઘોડો ક્રેટા ગાડી લઈને જશે, એટલે કે આયો બંકો આયો લે
હા આયો બંકો. હા એવું
રાધુ.
એવું જ કે.
અને આપણા ઉમંગ વર્લ્ડ રિસોર્ટમાં ફરવા જવાનું હે ને લ્યા,
હા હા ઈમો ઈમો
હો હો
તો મારી ટીમ હને મોતીભાઈની મારી આખી ટીમ ખબર હે ને છોકરા,
આખી ટીમને લઈ જવાના હો.
હો,
તો એના હારે બધો ખર્ચો કરી નાખજે હો ને.
અરે જેટલો ખર્ચો થાય એટલો કરવાનો હ.
હા હેડો તને શકુની, મારે શું કેવું હોય ખબર હે ને, તું ચેલા પૈસા લીધા હલે?
હા મોતીભા, પૈસા તો લીધા હેડો ને તમ તાર.
એવું તું વિચારતો નહીં કે 2 લાખ રૂપિયા ખર્ચો પતી જશે એ રીતના નહીં, એના 3 લાખ રૂપિયા થશે. પણ મેં મારા ભાઈબંધો, મારા ભાઈઓ અને મારી આખી ટીમને મેં બોલાવી લીધી છે લે.
2 લાખ નહીં 5 લાખ થાય તો આજ તો મોજ કરાવી ભાઈઓને બધા.
તો જમવાનું,
જમવાનું બમવાનું બધું ચોકણ જ, બધું ઈકન,
નાવાનું, ધોવાનું બધું
બધું.
બધું તો કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને, પાછો ના પડતો લ્યા.
ખાલી તમે અરે ના પડું પાછો હેડો જમીન વેચી મારા કાકાની સોગંદ.
મારા બધી આખી ટીમ આવી ગઈ છે, ઈ કણ મેં ફોન કરીને બોલાવી લીધી છે.
હા તે આખી ટીમને જ લેવાની હતી આપડે.
હારું હો શકુની, ગભરાતો નહીં લે હો.
હા મોતીભા,
આ મોતી બાપા, આ ફૂલ ચમ આવ્યું તમારા માથા?
હા, આર્ય ફૂલ કહી.
હા.
જાણે હું નેનો ઘોડિયા મૂંગતો તો ને છોકરા રાધુ, તારા મુવાનો બે કરી ગયો તો.
હા,
તમે તો આ ગુલાબ જેવું હે કે હનું ફૂલ હે ધોરું?
આ તો વ્હાઈટ ને પીળું હો.
હા, હું આખો વ્હાઈટ પણ થોડોક મારો કલર બદલો હલ્યા રાધુરા.
આ તો કંપની કલર હે, કંપની.
હોવા, પૈસા પૈસા તો બધું કમ્પ્લીટ છે ને?
બધું કમ્પ્લીટ જ છે તમ તાર.
શકુની ગભરાતો નહીં લે.
એ ના ગભરો મોતી ભા,
હું આજુ તને છેલ્લી વખત કહી દઉં લે, બધો ખર્ચો તારા ઓરવો પડશે લે શકુની.
બધો ખર્ચો મારો આવવાનો. મારા કાકાની શોખન જમીન વેચી મારી વીઘો મીએ.
અલ્યા છોકરા, ગાડીઓ બધી સાઈડમાં કરીને ઓયો અલ્યા, આ તમારા કાકા આયા હલ્યા,
હો બાપા.
ઓળખો હલ્યા?
ના,
હા, શકુની કાકા હલ્યા.
શકુની કાકા.
કોંતી
લ્યા પછી ને છોકરો.
શકુની, આ ચતુ ને રમતું ને કોંતી રાધુ ને.
બોલો મોતી ભા બોલો.
રમતું નહીં હા યાર.
હા,
હોવા.
ના રમતું નહીં આવ્યો.
રમતું નહીં આયો
ના, નહીં આવ્યો.
ના આપલા જોડું ભા, જોડું ભા
એવું? હા, આ તો ચતુરિયો બોલ્યો ને.
હોવા.
ચતુર બોલ્યો.
અને પેલો આપણો જોરો ભાઈ ને તો તમે કીધું તું કે નતું કીધું?
એ તો તમને કીધું તું ને કહેવાનું.
તમે પૈસા ફારી ફારીને તો ઊંચા થઈ ગયા તે મારા જોરુ ભાઈને ચમ ભૂલી ગયા? હા,
તમે બોલાવો હતો ને જોડું ભાઈ ને.
બોલાવું ને.
ઓ બોલાવો બોલાવો.
એટલે રાધુ, જોરુ ભાઈને બોલાવતા ને બેટા.
હા હા, બોલાવતા હો.
હા, હાલ આવજો ફરવા.
હા ધોનુ ભા, બોલાવો તમન.
હા, કોણ બોલાવે?
મોતી ભા ફરવા જવાનું હો.
ચમ બોલાવા તે? અત્યારે કેવા આવે?
તો અત્યારે જ કેવા આવવાના?
મારે તો ચોય આબુ નહીં.
શકુનીએ કીધું હો.
કોઈને કીધું નહીં, મારે તો કોઈના હંગાત આબુ જ નહીં.
ચમ કોઈને અંગા?
અત્યારે કેવા આવે એમાં?
તારે અત્યારે જવાય ને ચા ના આવે.
અરે અત્યારે ના આવે તો વહેલું કેવું પડે.
તમે નહીં આવું
ના, તાર બાપાને મોકલજે તો આવશે કેવા.
મોતી ભાઈ?
એટલે મોતી ભાઈને જ મોકલજે ને, મારે તો નહીં આબુ.
હા હા, તો હું તો કહું મોતી ભાઈ નહીં કહું, ના પાડે હો આબાન.
છોકરો મોકલે આવતું હશે. હા, તો જઈને કહેજે તું તાર.
હા હેલો, કાર્યને આબુ આબુ ને માર જોડી લોટી કલર ખાલી ખાલી. મારે તો મોતી પાડે જ કેવું કહું આવે, હું કોઈને બોલાવા નહીં જવાનો. આ તો માર જોડી લોટી કર કર કરે ખાલી ખોટું કાર્ય બુ છાડો. એ મોતી ભા, પેલો જોડું ભા તો ના પાડે કે મારે તો છોય નહીં આબુ, કે હવે કેવા આવે એમ કહેતા હતા.
શું કહે રાધુ? જોરું કાર્યો હું કે તને?
હવે તો મારે ચો વાયરા મેં નહીં આબુ એમ કહેતા હતા.
એટલે એના થોડા પૈસા ખર્ચવાના હલ્યા, એ કાર્યને ખબર નહીં પડતી.
કે શકુની જોડે પૈસા આવી ગયા કે અમને તો બોલાવાય નહીં આવતા.
અલ્યા શકુની એમને થોડા પૈસા આયા, તારી તાકાત હોય તો તું એ બે વીઘા ખાલવા કરી નાખ ને, ના લઈ જા ફરવા, તારી તાકાત હોય તો લે.
કે તાર બાપાને મેકલ કે તાના આય ના કે હું છોકરો મેકલાઈશ તોય હું આવું એમ કે.
એવું કે હે એમ?
હો,
મોતીભાઈ કીધું કે મોતીઓ કીધું તો મને
એમ કીધું કે તાર બાપાને મોકલ.
એવું હે એમ ને?
હો
હું હાલત બોલાવીને આવું હું. હા ચતુર,
હા,
હાલો જાવું હો ને ના ચમો ભાઈ.
હો.
ઓહો, જબર બેઠા હે તમે તો.
બેહા તો ખરા જ તાર.
તો આ તો મારો છોકરો તાપનો તપી રહ્યો હોય ને તમે તો ઓહો મઠના સોય મજા કરી રહ્યા લ્યા ભાઈ.
તો તારે તો અચાનક આબુ પડ્યું તાર.
મારા રાતીઓ બોલાવા આવ્યો તો કહું જાને બેટા પેલા આપણા જોરુભાઈને બોલાવતા ને તો જોરુભાઈ તો પેલો પોપટો ફૂલાઈ ફૂલી ગયા નહીં આબુ ને મોતિયા ના બોલાય એટલે તું તો હું મારા હી ઘેરો થઈ ગયો હી લે તે નહીં.
મોતીભાઈ, હું તો તમારા હી ને એનો હું અને પેલો છોકરો આવ્યો તો તે મેં એને પાછો કાઢે, મારા જોડે પૈસા નતા એટલે.
હલે હા, હું મોતીભાઈ નહીં બેઠો ભાઈ તારો, તું પૈસાની ચિંતા ના કરે લે જોરું. તને બીજી વાતની ખબર હલે?
ના, મને કોઈ ખબર નહીં.
તો વાપર, હું કોઈને હંગાત ચમ નહીં લાવ્યો એ તને ખબર હે?
મને હું ખબર?
પેલો શકુની નહીં, ઈને જમીન થોડી ખલી કરી હે તે મને મળ્યો, મારા ઘરે ઠેઠ આવ્યો તો તે મને શું કે મોતીભાઈ મારે તમને ફરવા લઈ જવા હે.
હું કહેતો તો
મેં કીધું મારી આખી ટીમ ને મારા ભાઈ બધા ઈકન ફરવા આવશે, બરોબર ને? તો ફરવા જવાનું હોય જોરું, તને ખબર હે?
બરોબર. હા, ચોકન જવાનું.
ઉમંગ વર્લ્ડ રિસોર્ટમાં ફરવા જવાનું હોય લે. આવું તો મને નથી ખબર. તને તો તું ખેતરમાં ને ખેતરમાં કારો ડમર થઈ ગયો, બધું કોમ કરી કરીને તડકા ઉપર જેવું બધું લોકેશન તારું બદલો નહીં હોય. ના ના ભાઈ, તને હાવ અસલ ઠંડામાં લઈ જવું લ્યા.
કે ઠંડા તું કહેવાય તારા આવું, નિમને તો તોય આવું.
આ બધું હને જોરું એ બધું કમ્પ્લીટ હું કરી નાખે હેડ તને મારા હંગત.
અને શું લગાવ્યું તું એ?
તને નહીં ખબર જોરું,
ના તો પોદો હ.
ઘોડિયા મેકતો તો ને મો તાણા હું બીજ કરી ગયો તો ને તે એનું ફૂમતું ઉગ્યું હલે.
તે આવડો મોટો થયો તો હમો ઉજ્યું રે.
તું ચો મારી ખબર નહીં બુડા, તું બસ તારા નવરા છે, તારા ખેતરનું કામ કરતો હોય. હેડ ભાઈ હેડ હવે.
તો કોમ તો કરવું જ પડે તાર.
કોણે મારો જોરું ભાઈ તો જબર મઠના સોએ બેઠો તો.
હા મોતીભા, કેમ દૂર આવું કરો હો?
એટલે તું મને કહેવા આવ્યો
મેં મોતીભાના ફોન કરી કીધું આપણા ભાઈઓને બધાને કહી દેજો એવું તો.
તો તાર પૈસા આવ્યા એટલે તાર પાવર આવી ગયો.
પણ મેં મોતીભાના કીધું હું ચો બધાને ક્યાં ક્યાં કહેવા જવું.
એટલે આ જોરું ભાઈ શકુનીના પૈસાનો પાવર હે એવું ના કહે, દિલદાર મોણા હલે આરો તો.
એટલે તને કીધું એટલે પછી તને જેવું લાગે ને
પણ મારા ભાઈ હું તને બોલાવવા આવ્યો નહીં,
તો મને ના કહેવા આબુ જોઈએ ને.
પણ હવે એમાં તો હું ખસી ગયું તારું.
પછી તો કોઈ નહીં ગયું, પણ કેવું પડે યાર.
જો જોરું ભાઈ, મારું શું કેવું હે, બધા ભાઈ આવી ગયા, આ મારો ટાબરિયો આવી ગયો હ,
બધા નહીં આવ્યા, પેલો હજુ આવ્યો નહીં એક જણો રમતુડો.
પણ મારો રમતું દેખાતો નહીં લ્યા શકુની, તું ચમ ભૂલ કરી
હા તે રમતુને લઈ લ્યો આપણો અંગાત.
તો બોલાવ કોનથી. એ
લે કોણથી
રમતું ના બોલાવન ભાઈ.
હું બોલાવા જતો હતો, શકુની બોલાવા.
मैं आ रहा था। ओ शकुनी, कैसे हो? बढ़िया ना?
કેમ આવું બોલો? હા, બઢિયા બઢિયા.
ओ तुम तो बहुत पैसे वाले हो गए, बहुत गाड़ी हो रही, हमको तो कॉल भी नहीं किया।
શકુની, वो क्या बोल रहा है?
હા મોતીભા, ઈ ખબર હું બોલા અરે આવું.
वो भाईबंद है तेरा?
ये दोस्त है मेरा।
ભાઈબંધ હે ભાઈબંધ.
दोस्त है?
હા
हाँ,
हमारे तो भाई भाईबंद જ કહેવાય ને અમારે ગુજરાતીમાં. આ તો क्या कर रहा है ऐसा मेरे को नहीं मालूम पड़ता, गुजराती में बोलो ना भैया।
ભાઈબંધ ભાઈબંધ.
गुजराती मेरे को आती नहीं है।
તમે સમજાય અમને કહી દો એટલે આપણે જવાનું હોય એવું.
चलो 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 घूमने के।
कहाँ पे जाने का है? हाँ चलो चलो, घूमने के लिए चलो, मैं फ्री हूँ।
फ्री है ना?
हाँ चलो।
वो कौन है पहचानते हैं ना?
ओ वो काला काला कौन है?
अरे नहीं मालूम आपको?
नहीं मालूम मेरे को कौन है।
મોતીભા,
जोरू भाई, जोरू भाई,
वो मेरे को चाय पीनी है।
એ મોતીભા,
चाय चाय
हाँ
પેલા બધાને ચા પીવડાવી દઈએ.
चाय चाय
હા, બધા પેલા ચા પીવડાવી દઈએ.
चाय चाय।
હા ચાય.
वो शकुनी, तुम तो हमको भूल गए थे, कॉल भी नहीं किया।
ભાઈ યાદ તો કિયા ના, કોલ નહીં કિયા તો.
याद करके क्या फायदा, कॉल तो करना चाहिए कि घूमने के लिए जाना है।
અરે ભૂલ ગયા થા મેં.
हाँ चाय तो पीला, मेरे को टाइम हो गया है चाय का।
आप यहाँ यहाँ बैठ जाओ, मैं काका कहते आता हूँ.
हाँ
પેલું બાજુ બેસો બધા.
तो कैसे आदमी है तेरे को?
શકુને,
હા મોતીભા,
આ મારા સ્ટાફના ચા પીલાય નહીં?
બાકી હા, આ બાજુ આવો તમે.
वो तेरा भाई का गया? वो हिंदी में बोलते थे।
પેલો બેઠો
का नाम है? रमतू भाई ना?
આ બાજુ બોલો, એમ ના ચા લઈ લેવાય કન.
ओ रमतू भाई, अरे तेरे को चाय पीनी है तो मेरे साथ चल भैया।
क्या है? आज चलना। वो चाय
वो कौन है तू समझता है?
नहीं नहीं, ये कौन है?
इसको बोलो कौन है।
ચાય વાલા હે, ચાય વાલા.
चाय वाला? ये तो पुतला है।
અરે ચાય વાલા હે.
हाँ तो वो कब का है चाय का?
વાહ પેલા
वो चाय देगा? वो दे नहीं रहा है, देखो चाय तो दो भैया। वो सामने देख रहा है, चाय नहीं दे रहा है, क्या करने का?
મોતીભા કયો ચાલ?
એ શકુની,
હા
ઓને તો ચેવરી મોટી મૂછો સલિયા. હા,
उसका क्या फायदा, चाय नहीं दे रहा है।
આ તો રમતું ના હોમું હોમું જોઈ રહ્યો તો એક કલાક મારા સ્ટાફને તું ચા નહીં આપતો લ્યા. હું નોમોનો રાખ્યો તો લ્યા.
ખબર નહીં હું નામ અહીંનું.
નહીં ખબર?
છોકરું એ પણ જબરજસ્ત છે, પણ ભલે એનું છોકરું ગમે એવું હોય, પણ મારું આ ઝૂલતું છોકરાને તો એ ના પોકે લે.
वो सकून तेरे को चाय पिलानी है कि नहीं पिलानी बोल देना।
વાત સાચી છે, પણ ચા કેમ આવતો નહીં? તો ચા આવતો નહીં યાર.
अरे भैया, तेरे को चाय पीने के है ना?
तो दे नहीं रहा है, क्या करे?
वो चाय देंगे, पहला मैं इसको तपास देता हूँ, वो गरम है ठंडा है, मेरे को देखना ही तो पड़ेगा नहीं।
कब? हाँ तो देख लेना, अभी तक क्या कर रहे थे?
तुम वो टेबल पर बैठे मेरे भैया।
अभी आप ही बोला है, अभी आप ही बोला है यार।
अरे मैं तो इसको समझाने के आया था, वो मूंगा है यार, मूंगा है।
ओ सकून उसको ये किसको लेके आ गए तुम? वो बहुत ज्यादा बोल रहा है मेरे।
હા, તું કેમ બે ચા આવે એટલે ફોટો પાડો તને જા.
अरे मेरे बापू इधर बिठो।
क्या यार तुम भी।
અલે યાર, આ તું ચોહી આવું હિન્દી ના ફિંદી અરે તારા ચા આલવી હે? જો તું મને ના પાડે ને, હું તને ગભે કરીને બાઈ લઈ જઈ લે. આલવી હે ને? ઉભો રે, ગરમ હે કે ઠંડી હે હું જોઈ લઉં હો. શકુની, આ કેટલી ચાલી ઉભો રહ્યો હે ને, ઠંડી ચા મને નહીં ગમે હો.
હા મોતીભા. ઓ
એને કેટલી હું તપાસું, ગરમ હશે ને તો જ હું પીએ, કારણ કે મારો જે ટાબરિયો છે ને મોતીભાઈનો જેવો તેવો નહીં.
હા, તપાસો. ઓ
ગરમા ગરમ જમશે, ગરમા ગરમ ચા પીશે.
હા, તે વાંધો નહીં.
તું ના બોલતો હો ને, તપાસ કરું હું.
હા, તપાસ કરો. હા, કરો.
ના તો નહીં લે
ના ના, હું અહીં બેઠો, હું તપાસ કરો તમે.
હો ને.
શું થયું?
રંગુ જાગૃત થયું લે હો.
શું થયું મોતીભા?
કેટલી તો એટલી બધી ગરમ લાય હે ને તે સામતારો લાગી ગયો હો લે. હા,
તો ચા જેવો હવાયનો.
ચા આટલી બધી ગરમ હે તો એ ભાઈ કેટલો ગરમ હશે?
એ તો તમે કહો તો હાલશે ચા તમને.
ચા ને હાલ તો ચા હું ને ટેબલ ઉપર બેહું હો.
ઓ હા, લાવો.
ચા મોકલાઈ દે ભાઈ. શકુની, હું કે હા ખબર હારે કે પેલો ભાઈ હિન્દી બોલતો હતો ને, એના પૈસા બાકી હતા ને એટલે એને ચા નહીં આપ્યો.
હા મોતીભા, શું કે હે? ઓ
મને ખબર પડી જતી એટલે મેં એના ટેબલ ઉપર મોકલી દીધો તો.
ના ના, બરોબર, તો પૈસા આલી દઈએ આપણે એને.
હું એને સમજાઈ દઉં હો, તમે થોડાક સાઈડમાં થઈ જાઓ.
હા, સમજાઈ દો. હા હા, સમજાય ને.
મને તો બહુ આની ખબર હે. આર્યના મુચ્છર એ બધાના ભારીને ગભરાઈ જહે. એરો બધું બોલે હે, પણ આજ એરો હપુચું નહીં બોલે લે.
હા, તે તમે સમજાવી ને.
પણ તું ના ગભરાય, હું નહીં ગભરાતો અને તમે નહીં ગભરાવો ને એ મને ખબર હે, કારણ કે તમે આજે તો 2 લાખ નહીં પણ 3 લાખ રૂપિયા ખર્ચો થાય ને તો આ પણ તમે ચા પીવરાવાના હે, જમાડવાના હે.
હા હા, જાઓ તમે. તઈને 5 થાય ને 5 લાખ તોય ખર્ચો કરવાનો હોય.
વાપરી ને તું મને આવું બધું ઓમ કરીને તું તારું પેટ ના બતાવે. હું તારી મૂછો જોઈને ગભરાઈ નહીં જવાનો, ભલે મારા મૂછો ના રહી લ્યા. હા, ચા ધરી ને.
ગરે ગરે ચા હલ્યા, પણ થોડીક ઠંડી લાગે. હા, તું એ ભલે તે કપમાં કાઢીને એક કલાક હી રાખી હોય, હું તારી કીટલીને અડું તો જ તારી ચા પીએ હો લે. હું લખ્યું હે? ઓહો હો, આ હુના જેવું તો મોટું પેન્ડલ બનાવ્યું હોય અને ઉમંગ રિસોર્ટ લખ્યું હે ને. ઓહો હો, જબર કે.
ચા પીધી?
ચા તો પીધી.
ગરમ હતી આપણે.
તો ગરમ જ હોય ને ચા.
वो શકુની कहाँ गया? શકુની પેલી બાજુ હ. वो चाय तो ठंडी दी है मेरे को। આ ચોહી ઉપાડીને આવ્યો શકુની. वो चीनी भी ज्यादा है इसमें। और શકુની कहाँ गया वो?
અરે તું
वो चाय कैसी दी तूने?
આ મોતીભા પીવો હજુ તો.
मेरे को चाय कैसी दी? ठंडी दी।
એ તો તારા ઠરી દે છે એટલે.
तुमको नहीं ठंडी, मेरे को कैसे ठंड गई?
શકુની, ના ગુજરાતી તો ખબર પડે ને કે એ તો ચાય ને ઠંડી ને કલકત્તી ને મથ્થી ને મથ્થી તો હે કે હે, પણ ખાલી ચા સમજાવવાનો હે કે કોઈ ખાવા બાવાનું કેવું છે?
હા મોતીભા. ખાવાની હજુ વાર હોય, પેલા બધું બતાવું તમને, ફરવા લઈ જાઓ હાલો.
રાધુ, એ કોંતી, સગન, હેડા બેટા, નકા ખાલી ચા પીને કોઈ પેટ ભરવાનો નહીં. આજ તો મારો ભાઈ હાથમાં આવ્યો હતો, થોડુંક હાલ ખાવાનું નહીં, હજુ તો ફરવા.
એ શંકર ભગવાનની મૂર્તિ છે.
પેલા જતા રે.
એ તો વખત જતા પેલા. એ શંકર ભગવાન, એ શંકર, એ બાબા, એ શંકર ભગવાન, મારો આશીર્વાદ આપજે શંકર. એ બાબા, એ મારા ભગવાન, એ મારા ગુરુ, એ ચાલો કરજી. એ તો વાસવાનો ચોલો હોય યાર, તઈને વાસે તો હોય ને. ઓ એક બે ત્રણ. એ હાથનું ભોડું જો કેવું જોયું આપણ. લે એ લગભગ ના મારતો મન. આ જો શ્રી લખ્યો, શ્રી શ્રી. બહાર તો કોઈ નહીં લખો દેવું નહીં શિખર.
હે શકુની,
બહુ મોટા બાલ હતા કુ? હા, બહુ મોટા બાલ લાગે છે. હા તારી.
રાધુ, શું કરો બેટા?
હા. ભગવાનના પગે લાગવા આવ્યા હતા.
ઓહો, ભગવાનને પગે લાગો હ, પણ ચંપલ તો ઉતારો બેટા.
એટલે
હા, ચંપલ ઉતારીને હું કહેવાનું ખબર હે ને?
ભૂલ થઈ ગઈ.
જોજે પેલો વાઘ હે એને તને બચકું ના લે હો.
લે વાઘનું ભૂંડું તો એક જ લે. એ વાઘ છે.
મારી વાતો પર રાધુ, ચોક ગયા હો ને, આ શંકર ભગવાન હે ને તો બધા દેવોનો ભગવાન કહેવાય.
હા.
મોટામાં મોટો મારો શંકર ભોલે. હર હર મહાદેવ.
બીજું તને ખબર હે ને?
ચી બીજું?
એના કોટમાં શું હે?
હા હા.
અલે હાપ ના કહેવાય, શેષનાગ કહેવાય.
તાન.
વિષ્ણુ ભગવાન ખબર હે ને?
વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન.
હોવા.
હેડો હેડો હો, પેલા જતા રે ખાવા.
ખાવા? ઓને રાધુ ભૂખ લાગી હે ને?
એટલે આપણા જોડે ભગવાન આવી ગયા તને ખાવાનું પડી ગયો.
એ રાધુ, એ તો નેનો ભલે રે પણ તું મોટો હી ને. આ શંકર ભગવાનની જટામાં કોણ વસી તું લ્યા?
એ તો શી ખબર.
અલે હા, શી ખબર અલે, એવું ના કહેવાય. આ અલે આ સીતા નહીં લ્યા, તમે ભણ્યા હા પણ થોડું કે ગણ્યા નહીં.
સીતામાં, સીતામાં. તાન.
આ શંકર ભગવાનની જટામાં તો ગંગા ગંગા માયા છે.
ગંગામાં.
હોવા, ગંગા માં નહીં લ્યા, ગંગા માયા ખબર હે ને?
એ ગંગા માયા જય. એનો મોતી બાત પકડ, પેલા જતા રે હ.
તો
પછી લાગી લીધું હવે તાર.
શકુનીને ઓહો, આ છોકરો બહુ ડાયો હે.
ઓ બુટી.
કે મોતી બાપા તમારા બૂટ. ઓહો, મોતી બાપાને હવે તો થોડું હેડો અને.
હેલો.